રાજકોટ કિસાન ગૌશાળા દ્વારા રામનવમી અનુસંધાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
રાજકોટમાં કિસાન ગૌશાળા દ્વારા રામનવમી અનુસંધાને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
અહેવાલ Maa News, સંદીપ ચાવડા, રાજકોટ.
6 એપ્રિલ રવિવાર રામનવમીના દિવસે ભગવાન રામની પૂજા સવારે 9 વાગે પૂજા અર્ચના બાદ ગૌપૂજન, ગૌયજ્ઞ અને ગૌશાળા દ્વારા પ્રાકૃતિક ખેતીનો લાઈવ ડેમો અને પછી સમગ્ર કાર્યક્રમ પત્યા બાદ ફલાહાર પ્રસાદની વ્યવસ્થા રાખેલ છે. અને મુખ્ય મિશન અમારું છે ખેડૂતો ગાય આધારિત ખેતી કરતા થાય અને આપણો રોગમુક્ત ભારત થાય. કિસાન ગૌશાળા રાજકોટ, ચંદ્રેશભાઈ.
ખાસ કરીને જે યજ્ઞ છે, કંઈક વિશેષ યજ્ઞ કરવાનો છે, કેવો યજ્ઞ?
હા, ગૌ યજ્ઞ કરી છે. જે ગાયનો યજ્ઞ કરવાથી આજુબાજુની ઉર્જા, જે ગાયના છાણામાં ઓક્સિજન વધારે હોય છે અને જેમાં ઔષધિ નાખતા હોય છે, તેનાથી આપણા શરીરના શ્વાસમાં જાય તો આંતરડા સાફ થાય છે અને આપણને પોઝિટિવ ઉર્જા મળે છે, જે આપણને રોગમુક્ત શક્તિ આપે, રોગ પ્રતિકારક શક્તિ આપતી હોય છે. 15 દિવસ લગી આપણને કોઈ જાતનો તાવ કે શરદી કે ઉધરસ ના થાય તેના માટે આ આયોજન કરવામાં આવે છે.